વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજન નું કામ કરતી દાદા દાદી નાના નાની કે મમ્મી પપ્પા પાસેથી વાર્તાઓ સાંભળવી દરેક બાળકનો અધિકાર છે અને દરેક માતા પિતા નાના કે દાદા દાદી ની ફરજ પરંતુ આ સમયમાં વાર્તાઓ ઓછી છે એમ છતાં આજે પણ એક વર્ગ એવો છે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે આજે આપણે આવી જ એક સરસ મજાની કહેવત કથા પાછળની વાર્તા સાંભળવાના છીએ કહેવત છે જિસ્કી લાઠી ઉસકી ભેંસ આ કહેવત કથા ક્યારથી પ્રચલિત થઈ અને શું છે આ વાત એ સાંભળવાના છીએ એક હતા પંડિતજી પુરાણા જમાનાના પંડિતજીઓ આજના જમાનાના વિદ્વાન જેવા સુકલડી નહીં પંડિતજીએ જેમ પોતાનું મગજ ઘસ્યું હતું એમ પોતાનું શરીરે ઘસેલું એક વખતની વાત પંડિતજી ગામત્ર નીકળેલા પોતાના ગામની પડખેના શહેરમાં જવા નીકળ્યા હતા એ શહેરમાં પંડિતજીના એક યજમાન શેઠ રહેતા પંડિતજી શ્રીમન શેઠને તે હંમેશા કથા વાર્તા કરવા જાય આ વખતે ગયા ત્યારે શેઠે પંડિતજીને પૂછ્યું કેમ પંડિતજી છોકરા છૈયા તો મજામાં છે ને છોકરા દૂધ પામે છે પંડિતજીના ઘરમાં નો મળે ભેંસ કે નો મળે ગાય ઘરમાં દુજાણું હોય તો છોકરા દૂધ પીવે ને એટલે પંડિતજી બોલ્યા શેઠજી ઘરમાં નથી ભેંસ કે ઘરમાં નથી ગાય પછી છોકરા દૂધ ક્યાંથી દેખે પંડિતજીની પ્રામાણિકતા પર શેઠ પ્રસન્ન થયા પંડિતજીની વાણી ઉપર તો શેઠ વારી ગયા એટલે એમણે પોતાના ઘરમાં ભેંસ પેલા પંડિતજીને ભેટ આપી પંડિત પંડિતજી સામે આવ્યો એ માણસ આમ તો સુકલડી હતો પરંતુ આમ ડાકુ જેવો લાગતો હતો એના હાથમાં એક લાઠી હતી એ માણસે નજીક આવીને પંડિતજીને તતડાવ્યા ડોળા કાઢીને કીધું અબે ચાલ પાસ મૂકી દે નહીતર પછી આ લાઠી તારી હગી નહીં થાય પંડિત જી આમ તો અટ્ટા ઘટ્ટા પરંતુ એ વખતે એ ગમ ખાઈ ગયા એમણે પેલા ડાકુ કીધું અરે ભાઈ ગુસ્સો શા સારું કરો નાહક રાતો પીળો હું કામ થાય જ્યાં ત્યાં તારે આ ભેંસ જોઈએ છે ને મને દાનમાં મળેલી છે મે કઈ એનો પૈસો એ નથી ખર્ચ્યો ગાંડા તારે જોઈએ તો તું કેને લઈ જા લઈ જા એમાં હું અમારે આચક ને હું કોઈ બીજી ઘેર ધાત લાંબો કરશું તે બીજા ઘેરે બીજી ભેંસ મળશે જીવતા હોય તો બધું થાય પરંતુ હા એક વાત છે પેલો ડાકુ પંડિતજી નમ્ર વાણીથી પીગળવા લાગેલો તેણે કીધું ચાલો ભેંસનો નો છોડો મારા હાથમાં મૂકી દો અને પછી તમારી વાત કયો જો ભાઈ પંડિતજી ધીરે રહીને બોલ્યા અમેરિયા રહ્યા બામણ ભલે તારે જોઈએ તો આ હાથણી જેવી ભેંસ લઈ જા પરંતુ મને કઈક દક્ષિણા તો આપીશ ને

એમ કેમ બોલેસ ગાંડા હા મારી એક વાત તને વિનંતી કે આ ભેંસને કસાઈના ઘરનો વેચી દે તો હો ભેંસ દૂધણી છે તકે અધમણ દૂધ દેસ તારા છોકરા ભલેન દૂધ પીવે તારા છોકરા ઈ મહારાજ છોકરા પરંતુ હા ભાઈ મારી दक्षिણાનું આટલી વાતમાં તો પેલો ડાકુ પંડિતજી ઉપર પૂરે પૂરો ફિદા થઈ ગયો અને બોલ્યો મહારાજ હવે તો મારી પાસે આ લાઠી છે પૂરે પૂરી તેલ પાયેલી ક્યો તો ઈ તમને આપું પંડિતજી કે ભલે ભલે આ વાત ગમી ગઈ રસ્તામાં ચડે તો બચાવતો થાય પંડિતજીના હાથમાં લાઠી મૂકી દીધી ને પછી તો દોરીને આગળ ખુશ થતો થતો પરંતુ એની ખુશીનો તરત જ અંત આવી ગયો પંડિતજી લાઠી લઈને એની પાછળ આવી પહોંચ્યા પંડિતજી નો ચહેરો લાલ ચોળ એમણે લાઠી બરાબર ની ડાકર ઉપર ઉગામી અને ડોઆ બરાબર બાર કાઢ્યા રૂઆ થી પંડિતજી બોલ્યા અબે પાજી હાલ ભેંસ ન મૂકી દે ડાકુ તો પંડિતજીનો દેખાવ જોઈને જ બી ગયો તે ગભરાયેલા સાદે બોલ્યો કેમ ભેંસ તો મારી જ છે પંડિતજી અકડીને બોલ્યા અરે જેની લાઠી એની ભેંસ ડાકુને લમણાની વાગે એમ હતી તેણે જોયું અને બાજી બદલાઈ ગઈ હતી એટલે ચૂપચાપ ભેંસ મૂકીને એ ચાલતો થયો અને ત્યારથી કહેવત પડી કે જેની લાઠી એની ભેંસ આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલાયકોન પ્રેસ કરજો જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે